વલસાડના વાપીમાં એક પેટ્રોલ પંપ પર અચાનક ઇકો કારમાં આગ ફાટી નીકળતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે વાપી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને કારમાં લાગેલી આગ ઓલવી હતી, જેમાં મોટી હોનારત થતા અટકી હતી. આ સમગ્ર મામલે કારના માલિક પાસેથી મળતી વધુ વિગતો મુજબ, વાપીના એક ગેરેજમાં ઇકો કાર રિપેરિંગ માટે આવી હતી, જે કાર રિપેર થઈ ગયા બાદ ગેરેજ સંચાલકે ઇકો કારના માલિકને નજીકમાં આવેલા પેટ્રોલ પંપ પર ઊભો પેટ્રોલ પુરાવી ટ્રાયલ મારવા માટે જણાવ્યું હતું, જેમાં ઇકો કારના માલિકે વાપી હાઈવે પર નજીકમાં આવેલા એચપી પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવ્યા બાદ ઇકો કાર ચાલુ કરવા જતા કારમાં અચાનક આગ ફાટી નીકળતી હતી, જેને લઈને પેટ્રોલ પંપ પર ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આ બનાવ બનતાની સાથે જ લોકો દોડી આવ્યા હતા અને સળગતી કારને પેટ્રોલ પંપ પરથી બહાર કાઢી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. વાપી ફાયર બ્રિગેડની એક તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો, જેનાથી મોટી હોનારત થતા અટકી હતી અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
મૂકી હતી. પછી તામે જતા છવ્વીસો રૂપિયા ગેરેજનું બિલ આપ્યું. પછી મને કીધું કે તમે પેટ્રોલ પંપ પર જાઓ ને છસો સાતસોનું પેટ્રોલ પુરાવો. એટલે પછી અહીંયા રિટર્ન ગાડી લઈ આવો, એટલે પાછા અમે જોઈ લઈએ. એટલે મેં સાતસોનું પેટ્રોલ પુરાવતા પછી સેલ માર્યો એટલે ગાડીમાં ધુમાડો નીકળવા ચાલુ થઈ ગયો પેટ્રોલ પંપ પર.